ભરૂચના શક્તિનાથ સર્કલ પાસે નમી પડેલા વીજ થાંભલા નીચે મસમોટો ભૂવો પડતા દસેક ફૂટ જેટલો થાંભલો અંદર ઉતરી જતા ફાયર બ્રિગેડે દોડી જઈ તે જગ્યાને કોર્ડન કરી લીધો હતો. ભરૂચના શક્તિનાથ સર્કલ નજીક આવેલા સરદાર શોપિંગ સેન્ટરની પાસે આવેલા ગુજરાત વિદ્યુત બોર્ડનો એક થાંભલો ગતરોજ નમી પડ્યો હતો, જે બાદ આજે તેની પાસે મોટો ભૂવો પડ્યો હતો, જેમાં આ થાંભલો 10 ફૂટ સુધી અંદર ઉતરી ગયા હતા. આ અંગે શોપિંગ સેન્ટરના વ્યવસાયકારોએ વીજ કંપની તેમજ પાલિકાને જાણ કરતા પાલિકા ફાયર બ્રિગેડની ટીમ દોડી જઈ આ જોખમી સ્થળને કોર્ડન ભયસૂચક ચિહ્ન મૂકી લોકોને સાવધ કર્યા હતા. શોપિંગ સેન્ટરના સ્થાનિકો આ સ્થળે પુરાણ કરી બનતી ત્વરાઓને વીજ થાંભલો અન્ય ખસેડી લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા હતા. મંગળવારે ભરૂચ શહેરના ભારે વરસાદ વરસતા ઠેર ઠેર ભૂવા પડી જવાની ઘટના સામે આવી હતી, ત્યારે ભરૂચ શહેરના શક્તિનાથ સર્કલ પડેલ 10 ફૂટ ઊંડો અને 7 ફૂટ પહોળો ભૂવો પડી ગયો હતો. જોખમી ભૂવો અંગે સ્થાનિક વેપારીઓએ તંત્રમાં જાણ કરતા ગતરોજ મોડી રાતે નગરપાલિકા તેમજ વીજ કંપની દ્વારા વીજ પોલ દૂર કરી 50થી વધુ ટ્રેક્ટરની મદદથી ભૂવાને પુરાણ કરાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી.